સ્વામીનારાયણ સંપ્રદાયને કલંકિત કરતી એક પછી એક ઘટનાઓ સામે આવી રહી છે. હવે રાજકોટના ઉપલેટાના ભાયાવદરમાં સ્વામીનારાયણ ગુરુકુળના બે સંતો પર દુષ્કર્મની ગંભીર ફરિયાદ નોંધાતા સનસનાટી મચી ગઈ છે. આરોપ છે કે આ સંતો છેલ્લા ત્રણ વર્ષથી મહિલા ઉપર દુષ્કર્મ આચરી રહ્યા હતા અને આ મામલો સામે આવ્યા બાદ ખીરસરમાં પણ આવેલા સ્વામીનારાયણ ગુરુકુળ ખાતે તમામ સંતો તેમજ ટ્રસ્ટીઓ ભૂગર્ભમાં ઉતરી ગયા હતા. પ્રાપ્ત માહિતી મુજબ ખીરસરા ગામે સ્વામીનારાયણ સંપ્રદાયના બે સ્વામી ઉપર દુષ્કર્મના આક્ષેપ થયા છે અને બુલેટિન ઇન્ડિયાની ટીમ પહોંચી ત્યારે ખીરસરા ગામે આવેલા સ્વામીનારાયણ ગુરુકુળે ત્યારે કેટલીક નવી વિગત મળી હતી અને સ્વામીનારાયણ સંપ્રદાયના બે સંતો અને મયુર કાસોદરિયા અને સ્વામીનારાયણ ગુરુકુળમાં તેમના વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી છે અને ભાયાવદર પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ બાદ તપાસ જારી છે અને ગુરુકુળમાં જ્ઞાનને બદલે લંપટ લીલાઓ ચાલી રહી હતી.